મિત્રો એક બાજુ બાવન ગજની ધજા ફરકી રહી છે અને ડુંગર જેવા મોજા ઉછાળતો દ્વારકાનો દરિયો હડુડાટી કરી રહ્યો છે અને આ બાજુ એક ડુંગર હરિયાળી પછેડી ઊંટીને ઊભો છે આ ડુંગર ઉપર હજારો વર્ષનો માં ભગવતી અરસીધી માતાજીનો મંદિર આવેલું છે મિત્રો આ અરસીધી માતાજી વાહણવટી સિકોતર માતાજી હર્ષદ માતાજીના નામેથી ઓળખાતા કોયલા ડુંગરવાળા અરસીધી માતાજી જે મિત્રો એવું કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી છે અને રાજા વીર વિક્રમના પણ કુળદેવી અને મિત્રો એવું કહેવાય છે કે આ આસીધી માતાજીના મંદિરે જવા માટે ડુંગર ઉપર ચડીને જવું પડે છે અને ચારસો પગથિયા છે અને મિત્રો એવું કહેવાય છે કે આ ચારસો પગથિયા છે એમાં એક એક પગથિયે માં આસીધીના એક ભક્તે બલિ ચડાવી હતી અને છેલા ચાર પગથિયા જ્યાં બાકી રહ્યા હતા અને બલિ માટે લાવેલા પશુઓ ફૂટી ગયા ત્યારે પોતાના પેટના દીકરા અને પત્નીની બલી આપી દીધી હતીઓ તો મિત્રો જાણીએ કોણ હતા આવા મહાન હરસિદ્ધિ માતાજીના ભક્ત અને કેમ હરસિદ્ધિ માતાજીને વાહણવટી સિકોતર માતાજી તરીકે ઓળખાય છે ને દરિયાની દેવી તરીકે ઓળખાય છે અને કેમ મિત્રો કોયલા ડુંગર ઉપરથી ઉતરીને નીચે હરસિદ્ધિ માતાજીને આવવું પડ્યું અને ડુંગર ઉપર અને નીચે તળેટી માં આમ બે મંદિર કેમ છે અને કોને બનાવડાયું હરસિધિ માતાજી નું બીજું મંદિર તો મિત્રો આવી રોચક વાતો જાણીએ આવા વિડીયોના માધ્યમથી તે પહેલાં મિત્રો વિડીયોને લાઈક કરજો અને મિત્રો વિડીયોને સારું લાગે તો મિત્રો તમારા સગા સંબંધી મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો જેથી કરીને આવા ધાર્મિક સ્થળ વિશે જાણી શકે અને મિત્રો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને આવા ધાર્મિક સ્થળોના અવનવા વિડીયોઓ જોવા મળતા રહે અને મિત્રો સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં જય હરસિદી માતાજી જય વાહણવટી સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં જેથી કરીને આપ અને આપના પરિવાર પર સદાય માટે મા ભગવતીની કૃપા દ્રષ્ટિ બની રહે આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ જય માતાજી જય રામદેવ હતું તો મિત્રો જાણીએ દ્વારકા જિલ્લાના હરસદ ગામે બિરાજમાન હરસિદી માતાજીના ઇતિહાસ વિશે અને ક્યાં આવેલો છે આ કોયલો ડુંગર તો મિત્રો આજના વિડીયોમાં કોયલા ડુંગરવાળા હરસિદી માતાજીના મંદિર વિશેની સંપૂર્ણ માહિતી આપશું તો આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો મિત્રો દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા કલ્યાણપુર તાલુકાના હર્ષદ ગોધવી મુકામે આવેલા હરસિદી માતાજીના મંદિરનું અનેરું મહત્ત્વ છે મિત્રો આર્શિદી માતાજીનું મંદિર દ્વારકાના દરિયા કિનારાની પાસે આવેલ એક પર્વત ડુંગર ઉપર આવેલું છે જે ડુંગર મિત્રો કોયલા ડુંગર તરીકે ઓળખાય છે અને પ્રસિદ્ધ છે મિત્રો કોયલા ડુંગરની ટોચે અને ડુંગરની તળેટીમાં એમ બે મંદિરો આર્શિદ માતાજીના આવેલા છે જેના દર્શન કરી દરરોજ હજારો ભક્તો ધન્યતાનો આનંદ અનુભવે છે આ બંને મંદિરો સાથે મિત્રો પૌરાણિક કથાઓ જોડાયેલી છે હરસિદ્ધિ માને હર્ષલ હર્ષદ હર્ષદ સિકોતર અને વાણવટી સિકોતર માં જેવા નામો દ્વારા ઓળખાય છે અને મિત્રો હર્ષિદી માતાજી ભગવાન શ્રી કૃષ્ણના ના કુળદેવી પણ છે ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી કહેવાતા હરસિદ્ધિ માતાજીનું કોયલા ડુંગર ઉપર પ્રાગટ્ય કેવી રીતે થયું તે પહેલા જાણીએ તો મિત્રો હરસિદ્ધિ માતાજી સિકોતર માતાજી એ અલગ અલગ નામથી ઓળખાય છે જે એક પૌરાણિક કથા મુજબ જાણવા મળે છે કે બેટ દ્વારકામાં રહેતા રાક્ષસ શંખાસુરને હણવા માટે શંખાસુરનો નાશ કરવા માટે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના કુળદેવી એટલે કે મિત્રો હરસિદ્ધિ માતાજીની કોયલા ડુંગર જે હાલ છે તેની પાસે હરસિદ્ધિ માતાજીની પૂજા અર્ચના કરી ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિથી માં ભગવતી હરસિદ્ધિ માતાજી પ્રસન્ન થયા અને ત્યારથી કોયલા ડુંગરવાળા વાળા માતાજી કહેવાયા એવું કહેવાય છે મિત્રો આમ માં ભગવતી હરસિદ્ધિ માતાજી કોયલા ડુંગર ઉપર પ્રગટ થયા અને ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે તમે તો ત્રિભુવનના નાથ છો

ત્યારે હું તમને આમ છપ્પન કોટી યાદવો અને ભગવાન શ્રી કૃષ્ણ શંખાસુર ને હણવા માટે જાય છે ત્યારે માં ભગવતી હરસિદ્ધિ માતાજી વાહરે આવે છે અને આમ શંખાસુર નો નાશ કર્યો પછી યાદવો અને ભગવાન શ્રી કૃષ્ણ એ મળીને કોયલા ડુંગરની ટોચ ઉપર હરસિદ્ધિ માતાજીનું સ્થાપન કર્યું અને ત્યારથી મિત્રો કોયલા ડુંગર વાળા હરસિદ્ધિ માતાજી તરીકે પણ ઓળખાય છે મિત્રો આ કોયલા ડુંગરની ટોચ ઉપર આવેલા

અને મિત્રો ડુંગર ઉપર હરસિદ્ધિ માતાજીના મંદિરની ધજા ફડાકા મારતી હોય અને એ ભક્તોનો જય જય કારનો નાદ ક્યારેય ન ભૂલી શકાય ઘડી વાર તો મંત્ર મુગ્ધ થઈ જવાય અને તમામ જીવનના દુઃખોને વિસરી જવાય એવી કુદરતી સૌંદર્યથી ભરપૂર અને રમણીય જગ્યાએ છે મિત્રો આ મંદિર મિત્રો તમે હરસિદ્ધિ માતાજીના મંદિરે દર્શન કરવા જશો તો ત્યાં તળેટીમાં પણ હરસિદ્ધિ માતાજીનું

કોયલા ડુંગર પાસેથી દરિયામાં કોઈ પણ વાહન પ્રસાર થતું વેપાર અર્થે નીકળતા વાહણ અને મિત્રો જ્યારે કોયલા ડુંગર પાસે હરસિદ્ધિ માતાજીના મંદિરની સન્મુખી વાહણ આવે ત્યારે હરસિદ્ધિ માતાજીનું સ્મરણ કરીને દરિયામાં નાળિયેર અથવા ચુંદડી ચડાવતા અથવા નાળિયેર દરિયામાં પધરાવવું પડતું જેથી કરીને તેમની આગળની મુસાફરી નિર્વિઘ્ને પાર પડે એટલે કે સહી સલામત વાહન દરિયો પાર કરતું અને જે જગ્યાએ પહોંચવાનું હોય ત્યાં પહોંચી જતું આમ મિત્રો એક વખતની વાત છે કે એકવાર કચ્છના વેપારી ઝઘડુસા શેઠ જેમનું બહુ મોટું નામ હતું વેપાર ધંધામાં એવા જાગૃતા શેઠ તેમના સાત વાહનોમાં માલ ભરીને વેપાર અર્થે દરિયો ખેડવા નીકળ્યા છે પરંતુ મિત્રો બન્યું એવું કે આ જાગૃતા શેઠ હરસિદ્ધિ માતાજીના મંદિરની સન્મુખ આવતા નાળિયેર દરિયામાં પધરાવાનું ભૂલી ગયા અથવા ચૂંદડી ચડાવવાનું ભૂલી ગયા અને મિત્રો જોત જોતામાં તો દરિયો તુફાને ચડ્યો અને જગડુસા શેઠનો છ વાણ જેમ દરિયામાં પથ્થર નાખ્યો હોય અને ડૂબી જાય એમ ડૂબી ગયા અને આ સાતમું વાણ બાકી હતું અને ઝઘડુશાહ શીખની નજર કોયલા ડુંગરની માથે ગઈ હો ભાઈ અને ઝઘડુછા શેઠે અંતરવાહી ગળામાં પાઘડી નાખી માં ભગવતી હરસિદીને પ્રાર્થના કરી હે માં હે ભગવતી મારા છ વાણ તો ડૂબી ગયા પણ હવે આ મારું સાતમું વાણ ડૂબવા ન દોતી માં અને કહેવાય છે કે મિત્રો કે આ ઝગડુશાહ શેઠનું વાણ

પરંતુ મિત્રો એવું કહેવાય છે કે છેલ્લા ચાર પગથિયા મંદિરના ચડવાના બાકી હતા ત્યાં બલી ખૂટી ગઈ જે પશુઓ લાવવામાં આવ્યા હતા બલી માટે તે ખૂટી ગયા એટલે ઝગડુસા પોતાના દીકરા અને દીકરાની પત્નીની બલિ બલી આપી અને પછી પોતાના ધર્મ પત્નીની બલી આપી અને છેલ્લા તો અખિલ ની માં જગત જનની માં ભગવતી હર્ષિદ્ધિ માતાજી પ્રસન્ન થયા અને જગડુસા હાથ પકડી લીધો હો અને કહ્યું કે ધન્ય છે ભક્ત તમને અને ધન્ય છે તમારી ભક્તિને હું કોયલા ડુંગરની માં હરસિદ્ધિ આજ પ્રસન્ન આમ કહી હર્સિદી માતાજીએ જગડુ શેઠ ને દીકરા ને અને દીકરાની પત્નીને સજીવન કર્યા જગડુ સા શેઠના ધર્મપત્નીને પણ સજીવન કર્યા અને મિત્રો જે પશુઓની બલી આપી હતી એ તમામ પશુઓ જે અબોલ પશુઓ હતા તેમને પણ મિત્રો સજીવન કર્યા જય હો હર્સિદી માતની જય હો અને જગડુ સા શેઠને હર્સિદી માતાજીનો મંદિર ડુંગરની તળેટીમાં બંધાયું અને આજે પણ મિત્રો આ હરસિદ્ધિ માતાજી નું જગડુ સાસેઠે બનાવેલું ભવ્ય મંદિર કોઈલા ડુંગરની તળેટીમાં ઊભું છે અને મિત્રો આ મંદિર નું ભારે મહત્વ છે અને મિત્રો આ જગડુ સાસેઠ નું વાહન તાર્યું ત્યાંથી વાહનવાટી એવું નામ બોલાય છે અને વાહણવટી સિકોતર તરીકે પણ ઓળખાય છે એવું જાણવા મિત્રો મળ્યું છે અને મિત્રો હાલ પણ આ વાતની સાક્ષી પૂરતા માતાજીના રૂડા ગીતો પણ ગવાય છે કેવા ગીતો દરિયો વાલો રે માને દરિયો વાલો દરિયા ની દેવ ને દરિયો વાલો દરિયો વાલો રે માને દરિયો વાલો આ દરિયાની દેવ ને દરિયો વાલો એ દરિયો વાલો રે માને દરિયો વાલો મારી હર સીધી માત્ર ને દરિયો વાલો મારી માણવતી માત ને દરિયો વાલો દરિયો વાલો રે માને દરિયો વાલો આ દરિયાની દેવ ને દરિયો વાલો અને મિત્રો બીજી પણ એક લોકવાયકા એવી છે કે મહારાજા વિક્રમાદિત્ય તપસ્યા કરી અને દેવીને પ્રસન્ન કર્યા અને તેમને પોતાની સાથે ઉજ્જૈન લઈ ગયા દ્વારકા જિલ્લા હરસિદ્ધ મંદિર માં હોય છે અને મિત્રો માતાજી અહીં કોયલા ડુંગર પધારે છે ત્યારે એવું કહેવાય છે મિત્રો ને એવું જાણવા મળ્યું છે કે ત્યાં મંદિર માં હિંડોળો છે જે હિંચકો છે તે વખતે જયારે માતાજી પધારે છે તે વખતે હિંડાળો હિંડોળાનો અવાજ થાય છે અને ત્યારબાદ જ મિત્રો હરસિદ્ધિ માતાજીની આરતી કરવામાં આવે છે અને ત્યારબાદ જ દર્શન થાય છે મિત્રો આ બંને મંદિરોની મુખ્ય પીઠ પર સરખા મંત્ર તેમજ પાછળથી દેવીની મૂર્તિઓ લગભગ સરખી જ છે હરસિદ્ધિ માતાજીનું મંદિર માત્ર સમચોરસ ગર્ભગૃહનું બનેલું છે તેની દિવાલો એકદમ સાદી અને

હરસિદ્ધિ માતાજી મંદિરની બાર શાકને સુંદર અને સુશોભિત કરે છે બાર દેવ દેવીઓની તકતી શિલ્પા શિલ્પોમાં ધ્યાન ખેંચે છે ત્યારે દરિયાની ખારી હવાના લીધે મિત્રો અથવા દરિયાનો ખાર લાગવાના કારણે શિલ્પોનો નીચેનો કેટલોક ભાગ તૂટી ગયેલો મિત્રો દેખાય છે મિત્રો મંડપમાં ચાર ખૂણામાં ચાર તાંપલા અને બાકીના આઠ તાંભલા ઉપર મંડપ રચાયો હોય તેવું દ્રષ્ટિ થાય છે તેથી તો આ મંદિર પુરાતત્વ વેદોને પણ આકર્ષિત કરે છે મિત્રો આ હરસિદ્ધિ માતાજી અહીંના આજુબાજુના અને અન્ય પ્રાંતના લોકોના કુળદેવી તરીકે પણ પૂજાય છે અને મિત્રો હરસિદ્ધિ માતાજીના ભક્તો દૂર દૂરથી ચાલતા પણ સાચી શ્રદ્ધા અને ભક્તિથી આવે છે અને મિત્રો હરસિદ્ધિ માતાજીના ભક્તો માનતા માને છે અને માનતા બાધા ઉતારવા માટે આ સ્થળે આવે છે તેથી આ મંદિરનું જેટલું ધાર્મિક મહત્વ છે મિત્રો તેટલું જ તેના દરિયા કિનારાનું આકર્ષણ રહેલું છે જેના કારણે પ્રવાસીઓનું આકર્ષણ કેન્દ્ર બની ગયું છે અને મિત્રો અહીંનો દરિયા કિનારો ખૂબ જ નયન રમણીય છે મંદિરની પાછળ 1 કિલોમીટર દૂર સુધી રેતીવાળો છીછરો દરિયા કિનારો જોવા મળે છે આમ આ મંદિર પ્રવાસ સ્થળ તરીકે પણ જોવામાં આવે છે અને અને મિત્રો આ હરસિદ્ધિ માતાજીના મંદિરથી આશરે માત્ર 200 મીટર દૂર હરસિદ્ધિ માતાજીનું

ત્યારે મિત્રો આ કુંડ વિશેની સંપૂર્ણ માહિતી આપશું જેને કુંડ કહેવામાં આવે છે તો કોઈ મિત્રો હરસિદ્ધિ માતાજીની વાવ પણ કહે છે તો મિત્રો તમે પણ એકવાર માં ભગવતી હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા જરૂર પધારજો અને મિત્રો દરિયા કિનારે આવેલા આ મંદિરના દર્શન કરવા તે પણ એક જીવનનો લાહવો છે તો મિત્રો તમારે પણ કોયલા ડુંગરે હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા જવું હોય તો મિત્રો આપને જણાવી દઈએ કે આ મંદિર મિત્રો પોરબંદરથી

બજારમાં આપને મળી રહેશે તો મિત્રો હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો મિત્રો આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં ત્યાં સુધી આપસુ મિત્રોને મારા જય હરસિદ્ધિમાં જય વાણવટી સિકોતરમાં જય રામદેવ પીર હર હર મહાદેવ હર